જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 કોમર્સમાં અર્થશાસ્ત્ર વિષયમાં ચેપ્ટર નંબર 9, ચેપ્ટરનું નામ છે રાષ્ટ્રીય આવક. તો આ ચેપ્ટરની અંદર આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. તો આગળના વિડીયોની અંદર આપણે રાષ્ટ્રીય આવક માપવાની પદ્ધતિઓ વિશે અભ્યાસ કર્યો હતો. એમાં રાષ્ટ્રીય આવક માપવાની મુખ્ય ત્રણ પદ્ધતિઓ છે. એમાં પ્રથમ છે ઉત્પાદનની પદ્ધતિ, બીજું આવકની પદ્ધતિ અને ત્રીજું ખર્ચની પદ્ધતિ. તો એમાં ઉત્પાદનની પદ્ધતિ વિશે આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. તો આગળના લેક્ચરની અંદર આપણે ઉત્પાદનની પદ્ધતિ વિશે એની મહત્ત્વની બાબતો છે એમાં 6 મુદ્દા વિશે ચર્ચા કરી હતી, બરાબર. પ્રથમ હતું અર્થતંત્રનું જુદા જુદા ક્ષેત્રોમાં વર્ગીકરણ, વસ્તુ કે સેવાની પસંદગી, ત્રીજું ગૃહિણીના ઘરકામની સેવા, ચોથું સ્વવપરાશ, પાંચમું સંરક્ષણની પોલિસી અને છઠ્ઠું હતું આરોપિત ભાડું, બરાબર. તો આજે સાતમો જે મહત્ત્વની બાબત છે બેવડી ગણતરી, તો એનો અભ્યાસ કરીશું. તે બાકીની જે 5-7 મુદ્દા છે એનો અભ્યાસ આજના વિડીયોની અંદર આપણે કરીશું. તો બેવડી ગણતરી કોને કહેવામાં આવે? તો કે કોઈ વસ્તુનું મૂલ્ય એક કરતાં વધારે વખત ગણવામાં આવે તેને બેવડી ગણતરી કે થઈ છે એવું કહેવામાં આવે છે, બરાબર. એટલે કે કોઈ એક જ વસ્તુ હોય એનું મૂલ્ય છે એક કરતાં વધારે વખત, બરાબર, ગણવામાં આવે તો તેને બેવડી ગણતરી કહેવામાં આવે છે. બેવડી ગણતરી દૂર કરીને રાષ્ટ્રીય પેદાશ ગણવામાં આવે છે. બેવડી ગણતરી છે એ દૂર કરીને શું ગણવામાં આવે છે? તો કે રાષ્ટ્રીય પેદાશ ગણવામાં આવે છે. બેવડી ગણતરી થાય તો રાષ્ટ્રીય આવક કેવી થાય? તો કે ઊંચી આવે છે, બરાબર. બેવડી ગણતરી થાય એટલે કે એક જ વસ્તુનું બે બે વાર મૂલ્ય આંકવામાં આવે, બરાબર, નાણાંની દ્રષ્ટિએ, તો રાષ્ટ્રીય આવક કેવી જાય? ઊંચી જાય, બરાબર, કારણ કે ડબલ વખત છે એ ગણતરીમાં લેવામાં આવે છે, બરાબર. તો દૂર કરવાના એના બેવડી ગણતરીને દૂર કરવાના કેટલાક ઉપાયો છે, બરાબર. તો એમાં પ્રથમ છે માત્ર અંતિમ વસ્તુઓનું મૂલ્ય ગણવું. અંતિમ વસ્તુઓનું મૂલ્ય ગણવું. તો આ પદ્ધતિમાં અર્ધ તૈયાર વચગાળાનો ઉપયોગ ધરાવતી વસ્તુઓનું મૂલ્ય ગણવાને બદલે માત્ર યંત્ર કે જે અંતિમ વસ્તુ છે અને તેમાં લોખંડનું મૂલ્ય સમાયેલું છે તેના નાણાકીય મૂલ્યને જ ગણવામાં આવે તો બેવડી ગણતરીનો પ્રશ્ન ઉકેલાઈ જાય છે, બરાબર. તો અંતિમ વસ્તુનું જે મૂલ્ય છે એને ગણવામાં આવે તો બેવડી ગણતરીનો જે પ્રશ્ન છે એ ઉકેલાઈ જાય, એટલે એ બેવડી ગણતરી થઈ શકતી નથી, બરાબર.
તેમાં મૂલ્ય વૃદ્ધિની પદ્ધતિ. તો ઉત્પાદન પ્રક્રિયામાં જ્યારે વસ્તુ એક તબક્કામાંથી બીજા તબક્કામાં જાય છે ત્યારે તેનું નાણાકીય મૂલ્ય છે એ વધે છે, બરાબર. આ વધેલા મૂલ્યને જુદું તારવીને તેનો સરવાળો કરીને રાષ્ટ્રીય પેદાશમાં ગણવામાં આવે છે. તો બેવડી ગણતરી થતી નથી. એક ઉદાહરણ દ્વારા સમજીએ આપણે. તો કે બટાકા હોય, બરાબર. તો બટાકાનું જે કિંમતે લેવા જાઓ, બરાબર, તો ધારો કે 20 રૂપિયા આપણને વધુ ગણીએ તો 40 રૂપિયા બટાકા આપણને કિલો મળે, બરાબર. પછી એ બટાકામાંથી ચિપ્સ પાડવામાં આવે તો એની કિંમત છે એ વધી જાય, મૂલ્ય વધી જાય, બરાબર. અને એમાંથી વેફર બનાવવામાં આવે તો એનું મૂલ્ય વધી જાય, બરાબર. એટલે દરેક તબક્કાની અંદર છે એ વસ્તુનું મૂલ્ય છે એ વધતું જોવા મળે છે, બરાબર. પણ આપણને અંતિમ તબક્કો ધ્યાનમાં લેવામાં આવે છે ગણતરીમાં. રાષ્ટ્રીય આવકની અંદર છે એ અંતિમ તબક્કાને ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે રૂનું, બરાબર. તો ઉત્પાદનના તબક્કા એમાં રૂ, સૂતર અને કાપડ. તો સૌપ્રથમ આપણને રૂ પ્રાપ્ત થાય, બરાબર. તો એમાંથી સૂતર બને એટલે કે રેસા બને રૂના, તો એ વેચો તો એની કિંમત વધુ હોય, બરાબર. અને એમાંથી જો કાપડ બને તો એનું કાપડનું મૂલ્ય છે એ વધુ હોય, બરાબર. એવી રીતે છે એ રૂ છે કપાસનું, તો એની વેચાણની આવક 100 રૂપિયા હોય અને સાધન ખર્ચ શૂન્ય હોય, તો એની મૂલ્યવૃદ્ધિ કિંમત કેટલી છે? 100 જ ગણવામાં આવે છે. એમાંથી ઉત્પાદન સૂતર બનાવવામાં આવે એટલે કે રૂના દોરા બનાવવામાં આવે તો એનું વેચાણની આવક છે એ વધી જાય, બરાબર, 200 રૂપિયા થઈ જાય. અને સાધન ખર્ચ છે એ 100 રૂપિયા થાય, બરાબર. તો સાધન ખર્ચ છે એ માઇનસ કરો તો મૂલ્ય વૃદ્ધિ કેટલું? 100 રૂપિયા હોય, બરાબર. એ જ રીતે ઉત્પાદન વધીને કાપડમાં જાય, એમાંથી જે રેસા હોય એમાંથી કાપડ બનાવવામાં આવે તો વેચાણ આવક છે એ 280 થઈ, બરાબર. અને સાધન ખર્ચ 200, તો 80 રૂપિયા છે એ મૂલ્ય વૃદ્ધિ થઈ, બરાબર. એમાંથી રૂ, એમાંથી સૂતર બને અને એમાંથી કાપડ બને. તો અહીંયા વેચાણ 580 છે, બરાબર. એમાંથી સાધન ખર્ચ 300 થયો તો મૂલ્ય વૃદ્ધિ કેટલું? 280 રૂપિયા, બરાબર. તો આ જે મૂલ્ય વૃદ્ધિ છે 280 રૂપિયા એને જ ગણતરીમાં ધ્યાનમાં લેવામાં આવે, બરાબર. આ 280 છે એને જ રાષ્ટ્રીય આવકની ગણતરીમાં લેવામાં આવે છે, 580ને ધ્યાનમાં લેવામાં આવતું નથી, બરાબર.
એટલે કે 580ને ધ્યાનમાં લેશું તો જે ગણતરી છે એ કેવી થઈ જશે? બેવડી થઈ જશે, બરાબર? આપણે બેવડી ગણતરી છે એ દૂર કરવાની છે, તો એને દૂર કરવાના આપણે ઉપાય શોધી રહ્યા છે. તો 280ને ધ્યાનમાં લેવાય, 580ને ધ્યાનમાં લેવાય નહીં, બરાબર? તો બેવડી ગણતરી ટાળવા માટે આપણને મૂલ્ય વૃદ્ધિ કિંમતને ધ્યાનમાં લેવી પડશે. તો મૂલ્ય બેવડી ગણતરી ટાળવી હોય અને દૂર કરવી હોય તો આપણે જે મૂલ્ય વૃદ્ધિની ગણતરી છે એને ધ્યાનમાં લેવાય, એટલે કે 280ને ધ્યાનમાં લેવાય, બરાબર? એટલે કોઈ બી ઉદાહરણ લો, બરાબર? એમાં તમે આપણે બટાકાનું લીધું, બરાબર? તો એમાંથી વેફર, બટાકાનો ભાવ ઓછો હોય, એમાંથી વેફર બને તો એમ ઉત્પાદન વધે તો એમ એનું મૂલ્ય છે એ પણ વધતું જાય છે. એમાંથી ચિપ્સ પાડવામાં આવે, ચિપ્સમાંથી વેફર બને, એમાંથી કેટલા પ્રકારની બટાકામાંથી બધી વસ્તુ પ્રાપ્ત થાય છે, બરાબર? તો એનું મૂલ્ય છે એ વધતું જાય છે, તો તેને જ ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર? આગળ આઠમો પોઈન્ટ છે પરોક્ષ વેરા અને સબસિડી. પરોક્ષ વેરા અને સબસિડી. તો વસ્તુની બજાર કિંમતમાં પરોક્ષ વેરા સમાયેલા હોવાથી રાષ્ટ્રીય પેદાશ જાણવા તે પરોક્ષ વેરા બાદ કરવામાં આવે છે અને સરકાર દ્વારા જે સબસિડી અપાતી હોય તે ઉમેરવામાં આવે છે. એટલે પરોક્ષ વેરા છે એ બાદ કરવામાં આવે છે અને જે સરકાર દ્વારા સબસિડી જે આપવામાં આવે છે, બરાબર, એને રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવે છે, બરાબર? તો પરોક્ષ વેરાને ગણવામાં આવતી નથી. જે સરકાર દ્વારા વસ્તુ ઉપર જે કોઈ પણ વસ્તુ ઉપર જે સબસિડી આપવામાં આવે તો એને રાષ્ટ્રીય આવકની અંદર ઉમેરવામાં આવે છે, એટલે કે રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે. ત્યારબાદ આગળ નવમો પોઈન્ટ છે પુનઃ વેચાણ, બરાબર? એટલે ભૂતકાળમાં ઉત્પન્ન થયેલી વસ્તુનું જ્યારે ઉત્પાદન થતું ત્યારે રાષ્ટ્રીય પેદાશમાં તેનું મૂલ્ય ગણાઈ ચૂક્યું હોય છે, બરાબર? તેનું મૂલ્ય છે એ ગણાઈ ચૂક્યું. તેથી હવે આ વસ્તુ જો ફરીથી વેચવામાં આવે, બરાબર, તો તેનું બજાર મૂલ્ય છે એ ગણાતું નથી. તેનું બજાર મૂલ્ય છે એ ગણાતું નથી, બરાબર? અને જો ગણીએ તો બેવડી ગણતરી છે એ શું થઈ જાય? બેવડી ગણતરી છે, બેવડી ગણતરી થઈ જાય, બરાબર? તો 2000ના વર્ષમાં ખરીદાયેલું મકાન કોઈ આજે વેચે તો આ વેચાણ રાષ્ટ્રીય પેદાશમાં ન ગણાય, બરાબર? 2000ના વર્ષમાં મકાન ખરીદ્યું હોય અને જો એ આજે વેચે એની તો જે 2000 વર્ષના અંદર જે કિંમત ચૂકવી હોય, બરાબર, તો એ કિંમતને જ ધ્યાનમાં લેવામાં આવે. અને અત્યારે જો એ કિંમત એના કરતાં ઓછી કિંમત અથવા તો બમણી કરીને વેચે તો એને રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતી નથી, બરાબર? તે જે તે સમયે જે કિંમત ગણવામાં આવે એ જ રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે.
તો એવી રીતે એક ઉદાહરણ લઈએ કે 2020ની સાલમાં આપણે 70,000નું બાઇક ખરીદ્યું છે, બરાબર? 70,000નું સ્કૂટર ખરીદ્યું હોય, એને પછી 60,000માં વેચો તમે અથવા તો 50,000માં વેચો, બરાબર? તો જે 70,000માં જે ખરીદ્યું છે બાઇક, તો એ 70,000 કિંમત છે એને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે. જે 60,000માં તમે વેચો છો અને 50,000માં વેચો છો, બરાબર, તો એને ધ્યાનમાં લેવામાં આવે નહીં. એટલે પ્રથમવાર જે વેચાણ થાય તેને જ ધ્યાનમાં લેવામાં આવે, બીજી વાર વેચાણ થાય તેને ધ્યાનમાં લેવામાં આવતું નથી. તો પુનઃ વેચાણની અંદર જે ભૂતકાળમાં ઉત્પન્ન થયેલી વસ્તુ ફરી વેચાણ થાય તો તેનું મૂલ્ય ગણાતું નથી, બરાબર? જે લેટેસ્ટ મૂલ્ય, જે ફર્સ્ટ વખત જે મૂલ્ય થાય છે, બરાબર, નાણાંની અંદર મૂલ્ય મપાય છે તેને ધ્યાનમાં લેવામાં આવે છે. જે પુનઃ વેચાણ થાય તેને ધ્યાનમાં લેવામાં આવતું નથી, બરાબર? ત્યારબાદ આગળનો પોઈન્ટ છે ઘસારો બાદ કરવો. તો ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન મૂડી સાધનોને લાગતા ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય પેદાશ ગણવામાં આવે છે, બરાબર? તો ઘસારો આપણે આગળના વિડીયોની અંદર પણ ભણી ગયા, જે એનએનપી અને જેએનપીનો ખ્યાલ આપણે ભણ્યા હતા. તેમાં વસ્તુ હોય, બરાબર, કોઈ પણ વસ્તુ હોય, યંત્રો હોય, તો એને ઉપર ઘસારો લાગે છે. તો જે ઘસારો બાદ કરી જે ચોખ્ખી મૂડી શોધવામાં આવે, બરાબર, તો એની એ કિંમતને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે. ઘસારા બાદની રકમને ગણવામાં આવે છે, ઘસારા સહિતની રકમને રાષ્ટ્રીય આવકની અંદર ધ્યાનમાં લેવામાં આવતી નથી, બરાબર? એટલે ઘસારો આપણે છે એ ઘસારા બાદની રકમને જ ધ્યાનમાં લેવામાં આવે છે, બરાબર? તો ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન લાગતો જે મૂડી ઘસારો છે એ બાદ કરવામાં આવે છે, તેમજ રાષ્ટ્રીય આવકનું મૂલ્ય છે, રાષ્ટ્રીય આવકનું મૂલ્યમાંથી ઘસારો બાદ કરવામાં આવે છે, તેને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે, બરાબર? એટલે ઉત્પાદન પ્રક્રિયાની અંદર જે લાગતો મૂડી ઘસારો છે એને બાદ કરવામાં આવે છે, એ રાષ્ટ્રીય આવકમાંથી જે ઘસારો છે એ બાદ કરીને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે, બરાબર? ઘસારા સહિતની રકમ ધ્યાનમાં લેવામાં આવતી નથી, એટલે ઘસારો છે એ હંમેશા બાદ કરવો. આગળનો પોઈન્ટ છે નિકાસ મૂલ્ય ઉમેરવામાં આવે છે. 11મો પોઈન્ટ છે નિકાસ મૂલ્ય ઉમેરવામાં આવે છે. તો નિકાસ મૂલ્ય ઉમેરવામાં આવે એટલે કે દર વર્ષે જો ભારતમાંથી વસ્તુ કે સેવાઓનું નિકાસ થતું હોય છે, બરાબર, તેમાંથી વસ્તુઓનું મૂલ્ય છે એ ભારતમાં કેટલું હોય છે તો તેને નિકાસ મૂલ્ય કહેવામાં આવે છે. દર વર્ષે ભારતની અંદરથી કોઈ વસ્તુ કે સેવાઓની નિકાસ થતી હોય છે, બરાબર, બહારના દેશોની અંદર, તો એનું મૂલ્ય ભારતની અંદર કેટલું છે તો તે મૂલ્યને ધ્યાનમાં લેવામાં આવે છે, એટલે કે તે મૂલ્યને નિકાસ મૂલ્ય કહેવામાં આવે છે, બરાબર. આ મૂલ્ય છે એને રાષ્ટ્રીય આવકની અંદર ઉમેરવામાં આવે છે, બરાબર, ને રાષ્ટ્રીય આવકની અંદર ઉમેરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, આગળનો પોઈન્ટ 12મો, દાનચોરી કે ગેરકાયદેસર વસ્તુનું મૂલ્ય ગણતરીમાં લેવાતું નથી. દાનચોરી કે ગેરકાયદેસરની વસ્તુનું મૂલ્ય છે એ ગણતરીમાં ન લઈ શકાય, બરાબર. કારણ કે ગુજરાતમાં જોવા જઈએ તો કે દારૂબંધી છે, બરાબર, દારૂ ઉપર પ્રતિબંધ છે, તો જે વેચાણ થાય તો એને ધ્યાનમાં લેવાય નહીં, કારણ કે ગુજરાતની અંદર પ્રતિબંધ છે દારૂનો. બીજા અમુક રાજ્યોની અંદર છૂટી છે, પણ ગુજરાતની અંદર પ્રતિબંધ છે, તો એને રાષ્ટ્રીય આવકની અંદર ના ગણવામાં આવે, બરાબર. અમુક ગેરકાયદેસર વેચાણ થતું હોય દારૂનું તો તેને ધ્યાનમાં લેવાય નહીં, બરાબર. અને ભારતની વાત કરીએ તો ભારતમાં ડ્રગ્સનું જે ઉત્પાદન થતું હોય, બરાબર, તો એની પર પણ પ્રતિબંધ છે ડ્રગ્સનું, બરાબર, ડ્રગ્સ ઉપર, તેનું ઉત્પાદનનું મૂલ્ય છે તો એની ધ્યાનમાં લેવાય નહીં, બરાબર. અને જો કારણ કે ડ્રગ્સ ઉપર પ્રતિબંધ છે, એટલે જે ડ્રગ્સમાં જે ઉત્પાદન થતું હોય ગેરકાયદેસર એનું વેચાણ થતું હોય, આપણે ઘણીવાર ન્યૂઝમાં સમાચાર સાંભળતા હોય તો, બરાબર, કે આટલી અમુક શહેરમાંથી કે આ આટલા ટન કે આટલા કિલો ડ્રગ્સ પકડાયું, બરાબર, તો એ રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવતું નથી, બરાબર. એ ગેરકાયદેસર વેચાણ થાય છે, કારણ કે ભારતની અંદર ડ્રગ્સનું ઉપર પ્રતિબંધ છે. એવી જ રીતે અમુક અમુક રાજ્યોમાં દારૂબંધી છે, બરાબર, એમાંથી જે આવક પ્રાપ્ત થાય, ગેરકાયદેસર વેચાણ થાય, અમુક લોકો વેચતા હોય, બરાબર, તો એને રાષ્ટ્રીય આવક ગણવામાં ના આવે, બરાબર. જ્યાં છૂટી હોય, બરાબર, કે ધારો કે રાજસ્થાન છે, છૂટી છે, બરાબર, તો એને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે, બરાબર. એટલે દાનચોરી કે ગેરકાયદેસર વસ્તુનું જો મૂલ્ય ગણતરીમાં લેવામાં આવતું નથી, બરાબર. એટલે કોઈ દાનચોરી કરે તો એને પણ રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવતું નથી, બરાબર. તો ઉત્પાદનની જે પદ્ધતિ છે એની મહત્ત્વની બાબતોમાં મુખ્ય 12 મુદ્દા હતા, બરાબર. તો એમાં પહેલો મુદ્દો આપણે આગળના લેક્ચરની અંદર જોયો, બરાબર, કે અર્થતંત્રનું જુદા જુદા ક્ષેત્રોમાં વર્ગીકરણ થવું, બરાબર. તો એમાં ખેતી, ઉદ્યોગ, સેવા, બાંધકામ, મેન્યુફેક્ચરિંગ, આ બધા જે સંદેશા વ્યવહારનું છે, બેન્કિંગ, શિક્ષણ, સેવા ક્ષેત્રો છે, એમાં વર્ગીકરણ કરવામાં આવે. પછી વસ્તુ કે સેવાની પસંદગી કરવામાં આવે. ત્રીજું છે ગૃહિણીના ઘરકામની સેવા, બરાબર, તો એને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે કે ના આવે, તો એના વિશે આપણે એનું માપી શકાતું નથી, બરાબર. ગૃહિણીના ઘરકામની સેવા, કારણ કે એનું મૂલ્ય માપી શકાય નહીં અને બજારમાં વેચાતી નથી, બરાબર. ગૃહિણીના ઘરકામની સેવા એને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવતું નથી. પછી સ્વવપરાશ એટલે સ્વવપરાશ માટે વસ્તુઓ જે વાપરીએ છીએ આપણે એનું મૂલ્ય પણ આંકી શકાતું નથી, એટલે રાષ્ટ્રીય આવકની અંદર ગણતરીમાં લેવાતું નથી, બરાબર. ભારતમાં ખેડૂતો સ્વવપરાશ માટે રાખેલ અનાજ અપવાદ તરીકે રાષ્ટ્રીય આવકની અંદર એ ગણી શકાય, બરાબર. ખેડૂતો જે સ્વવપરાશ માટે રાખે છે જે અનાજ છે એ બધું એને રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે. પછી સંરક્ષણ પોલિસી, તો બજાર હોતા નથી પોલિસીના, એટલે વેચાણ મળતી નથી, છતાં ભારતમાં રાષ્ટ્રીય આવકની ગણતરીમાં ધ્યાનમાં લેવામાં આવે છે. પછી આરોપિત ભાડું, બરાબર, એટલે પોતાનું મકાન બીજાને ભાડે આપ્યું હોય તો જે ભાડું મળી શકે તેને આરોપિત ભાડું કહે છે, તેનું મૂલ્ય રાષ્ટ્રીય આવકની અંદર ગણાય છે, બરાબર. ત્યારબાદ બેવડી ગણતરી જોઈ, એટલે કે બેવડી ગણતરી એક જ વસ્તુનું બે બે વાર ગણવામાં આવે. એક વસ્તુની કોઈ એક વસ્તુ હોય એનું મૂલ્ય છે એક કરતાં વધારે વખત થાય તો એ બેવડી ગણતરી છે તો એ રાષ્ટ્રીય આવકની અંદર ના ગણાય, બરાબર. તો એનું બેવડી ગણતરીને દૂર કરવાના ઉપાયો જોયા આપણે. એમાં પહેલું હતું માત્ર અંતિમ વસ્તુઓનું જ મૂલ્ય ગણવું, બીજું મૂલ્ય વૃદ્ધિની પદ્ધતિ, એ આપણે રૂના ઉદાહરણ દ્વારા અને બટાકાના ઉદાહરણ દ્વારા સમજ્યા. ત્યારબાદ આઠમો પોઈન્ટ હતો પરોક્ષ વેરા અને સબસિડી, બરાબર. તો પરોક્ષ વેરા છે એ બાદ કરવામાં આવે છે અને સબસિડી છે એ રાષ્ટ્રીય આવકની અંદર ગણવામાં આવે છે. નવમો પોઈન્ટ હતો પુનઃ વેચાણ, બરાબર, એટલે કે પુનઃ વેચાણ કરવામાં આવે તો તેને જે પ્રથમ વેચાણ કર્યું હોય એ જ કિંમત ધ્યાનમાં લેવામાં આવે રાષ્ટ્રીય આવકની અંદર, ફરીવાર વેચાણ કરે એ કિંમત ધ્યાનમાં લેવાતી નથી. પછી ઘસારો બાદ કરવો, તો ઘસારો આપણે છે એ ઘસારા વિશે પણ આપણે ભણી ગયા. પછી નિકાસ મૂલ્ય ઉમેરવામાં આવે છે. ત્યારબાદ દાન ચોરી કે ગેરકાયદેસરની વસ્તુ, બરાબર. તો અહીંયા ઉત્પાદનની પદ્ધતિ વિશે આપણે અભ્યાસ કર્યો. હવે આગળના વિડીયોની અંદર આપણે આવકની પદ્ધતિ વિશે અભ્યાસ કરીશું. ત્યાં સુધી સર્વને જય સ્વામી નારાયણ.